ટીમે ખાતે આવેલ અમૃત ધારા ડેરી અને વરાછાની જનતા આરોગ્ય સાથે મળી પાડી કબજે કર્યો હતો સુરત પોલીસ કમિશનર દ્વારા શહેર માં ખાદ્ય પદાર્થોનું વેચાણ કરનારાઓ સામે કાર્યવાહી કરવા આપેલા આદેશ ને લઈ એસઓજી ટીમ ડીસીપી ના માર્ગદર્શન હેઠળ પેટ્રોલિંગમાં હતી ત્યારે અનારમાં પોલીસ કોન્સ્ટેબલ વિકાસ અને રામભાઈ ને મળેલી વાતમી ના આધારે આરોગ્ય વિભાગના અધિકારી ડીવી મકવાણા ને સાથે રાખી એસઓજી ની ટીમે પુણા ખાતે આવેલ અમૃતધારા ડેરી અને વરાછાની જનતા ડેરીમાં દ્રડા પાડી ત્યાંથી શંકાસ્પદ એકસો તેતાલીસ કિલો જેટલો માખણ કબજે લઈ તપાસ માટે લેબમાં મોકલી અપાયો હતો અને જો રિપોર્ટ નેગેટિવ આવશે તો ડેરી સંચાલકો સામે પગલા લેવાશે તેમ જણાવાયું હતું ગઈકાલે બે ડેરીમાં રેડ કરવામાં આવેલી એમાંથી જનતા ડેરી વરાછા અને સુરભી અમૃત ધારા ડેરી પૂણા ગામની અંદર રેડ કરતા એકસો કિલોગ્રામ શંકાસ્પદ માખણ જથ્થો મળી આવે છે જેની કિંમત અઠ્યાવીસ હજાર જેવી રકમ થાય છે અને ફૂડ સેફ્ટી ઓફિસર દ્વારા આને નમૂનાઓ લઈને એને લેબોરેટરીમાં મોકલી આપેલા છે નમૂના પેલા આવે તો અગાઉ આપણે સુરભી ડેરી વિરુદ્ધમાં પણ ગુનો દાખલ કરે સંચાલક વિરુદ્ધમાં આ લોકો વિરુદ્ધમાં પણ ગુનાઓ દાખલ કરવામાં આવશે અને એ લોકોની ઉપર સખત માં સખત

નેવું ટકા પનીર એનાલોગસ પનીર છે એનાલોગસ પનીર એટલે એવું પનીર કે જેની અંદર બનાવવામાં આવે છે દ્વારા એનાલોગસ પનીર મંજૂરી આપે છે પરંતુ એના રૂલ્સ છે કે એનાલોગસ થી નીચેના પેકેટમાં વેચી ન શકાય ન વેચી શકાય અને બ્રાન્ડેડ પેકેટમાં જ વેચવું જોઈએ પરંતુ મોટા ભાગના લોકો અત્યારે જે પનીર બનાવે છે એનાલોગસ પનીર બનાવી અને જે કેટરિંગ સાથે વ્યવસાય સાથે જોડાયેલા લોકો છે એ તમામે તમામ એનાલોગસ પનીર જ વાપરે છે આ પનીરનું ઉત્પાદન સિત્તેર રૂપિયામાં થાય છે અને એને એકસો ને એસી થી લઈને બસો પચાસ સુધીના ભાવમાં વેચવામાં આવે છે એટલે આવું કેટિંગના વ્યવસાય સાથે સંકળાયેલા લોકો જેથી જજો આવું પનીર મળશે તો તમારા ઉપર ખૂબ જ કડક કાર્યવાહી કરવામાં આવશે અને જો આવું પનીર ખાઈને કોઈની તબિયત ન થશે તો તો ખૂબ જ ગંભીર પ્રકારનો ગુનો દાખલ કરવામાં જો એ વ્યક્તિ ફરિયાદ આપશે તો